કચ્છમાં આવેલા અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં જીએસટી બચત મહોત્સવ અભિયાન અંતર્ગત દરેક વેપારીઓને જીએસટી ઘટાડવાની શુભકામનાઓ પાઠવવા સાથે સ્વદેશી ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી. બેનરો સાથે મોટી સંખ્યામાં કાર્યકરો કસ્ટમ ચોકથી બાર મીટર સુધી સર્વે વેપારીઓને મળ્યા અને ગર્વથી કહો આ સ્વદેશી છેના સૂત્ર સાથે બેનરો સહિત કસ્ટમ ચોક બહારથી બધે વેપારીઓની દુકાનોમાં બેનરો લગાવવામાં આવ્યા, જેમાં ધારાસભ્ય વેપારી સાથે જીએસટી બાબતે સંવાદ કર્યો હતો. ધારાસભ્ય ત્રિકમ છાંગા, કચ્છ જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, અંજાર નગરપાલિકાના પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ જે સત્તર તારીખ હતો, એને અનુલક્ષીને અંજારમાં શું શું પ્રોગ્રામ છે અને જે જીએસટી બહાર પડી છે કેટલા પર્સન્ટેજ છે ને પહેલાં કેટલી હતી ને નાના મધ્યમ વર્ગને શું ફાયદો થશે?
તાજેતરમાં સત્તરમી સપ્ટેમ્બરે દેશના પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી શરૂ કરીને દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિવસ બીજી ઓક્ટોબર સુધી પખવાડિયા દરમિયાન જુદા જુદા સેવાકીય અને લોક કલ્યાણના કામો અને કાર્યક્રમોના માધ્યમથી આ સપ્તાહની વિશિષ્ટ ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે. એની સાથે સાથે અંજાર વિસ્તારમાં પણ થઈ રહી છે. તાજેતરમાં દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અને દેશના નાણામંત્રી આદરણીય નિર્મલાજીએ દેશના નાગરિકોને આર્થિક રીતે ખૂબ મોટો ફાયદો થાય અને એ ફાયદો પણ તમામ વર્ગ સમૂહના લોકોને થાય, સીધું લોકોને સ્પર્શે એવા પ્રકારનો જીએસટીમાં જે કંઈ ઘટાડો કર્યો છે એના પરિણામે સમગ્ર દેશના લોકોને ખૂબ ફાયદો થયો છે. એટલું નહીં, એ જે રીતે ચીજ વસ્તુઓના ભાવોમાં જીએસટી ઘટતી ભાવોમાં ઘટાડો થશે એનાથી પરોક્ષ રીતે લોકોની ખરીદ શક્તિ વધશે અને લોકોની ખરીદ શક્તિ વધશે એટલે વધારે ચીજ વસ્તુઓ કે સાધનો કે સેવાઓ લોકો ખરીદી શકશે. એનો સીધો લાભ આ દેશને થવાનો છે. ઉપરાંતમાં વર્તમાનમાં જે એક મુહિમ બી ચાલી રહી છે સ્વદેશીની, એક સમય હતો દેશમાં વીસમી સદીના પૂર્વાર્ધમાં સ્વદેશી માટેની ખૂબ મોટા પાયા પરની ચળવળ હતી અને એ જ ચળવળ જાણે પુનરાવર્તિત થતી હોય એવું દેશમાં માહોલ જોવા મળી રહ્યો છે. દેશ રાષ્ટ્ર એક જગતની મોટી ઇકોનોમી બનવા જઈ રહી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલું નહીં, એમાં દેશના દરેકે દરેક નાગરિક પોતાનું જ્યારે યોગદાન આપી રહ્યો હોય ત્યારે સ્વદેશીની આદરણીય મોદી સાહેબની જે કંઈ આલેખ છે એને પણ લોકોએ ખૂબ સહજ રીતે વધાવીને દેશને આર્થિક રીતે મજબૂત કરવા માટે સ્વદેશી ચળવળને પણ વેગ આપવાનો. આ આ પખવાડિયા દરમિયાન વિવિધ પ્રકારના બ્લડ ડોનેશન કેમ્પના સેવા સપ્તાહ, સફાઈ, સેવા કેમ્પો, અનેક પ્રકારના લોક કલ્યાણકારી કાર્યક્રમો આપીને નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને સાચા અર્થમાં દિવસ તરીકેની ઉજવણી જે રીતે સમગ્ર દેશમાં થઈ રહી છે એ જ પ્રકારે અંજારમાં વિસ્તારમાં પણ થઈ રહી છે. આજના દિને પણ સવારે આપણા જેને કહેવાય ને કે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજી, જનસંઘના પ્રથમ મહામંત્રી અને રાષ્ટ્રના જનસંઘના અધ્યક્ષ, એમનો જયંતિ નિમિત્તે પણ કાર્યક્રમ હતો. એની સાથે સાથે સફાઈનો કાર્યક્રમ, એની સાથે સાથે આ સ્વદેશીનો કાર્યક્રમ, એની સાથે સાથે જીએસટીની જાગૃતિ અને વેપારીઓ સાથે પ્રત્યક્ષ રીતે સંવાદ કરીને અને જનતા સાથે પણ સંવાદ કરીને આ જીએસટી જે કંઈ ઘટાડો છે એના માટેના જે કંઈ ફાયદાઓ છે એ ફાયદાઓ વિશેની ચર્ચા, એ ફાયદાઓ માટેનું સંવાદ અને ભવિષ્યમાં વધુ સારું શું થઈ શકે એવા પ્રકારના ભાવ સાથે આજે અંજારમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
જીએસટીનો ઘટાડો કઈ તારીખથી લાગુ થયો છે?
જીએસટીનો ઘટાડો લાગી તો આજે તમે દુકાનોમાં જોઈ શકો છો કે જે રીતે સ્થિતિ છે એ પ્રમાણે ઘટી ગયા છે ભાવ અને એનો લાભ પણ ગ્રાહકોને મળી રહ્યો છે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.